નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે રાષ્ટ્રીય પુસ્તક વાંચન દિવસની. ખૂબ જ મહત્વનો આ દિવસ એટલા માટે કહી શકાય, કારણ કે પુસ્તક વાંચવું એની શરૂઆત તો કદાચ એક શોખથી થાય છે, પણ એ પછી એક લાગણીમાં પરિવર્તિત થાય છે ને પછી ઘણી વખત લોકોની માટે એક આજીવિકા પણ બની જાય છે. પુસ્તક વાંચવાનો શોખ જેને પણ હોય ને, આપણે હંમેશા જોઈશું કે એ વ્યક્તિ કંઈક આપણને થોડો અલગ જોવા મળશે. જેને પણ પુસ્તક વાંચવાનો શોખ હશે એ વ્યક્તિ કદાચ થોડું આપણને સાંભળવામાં ઓડ લાગે, પણ એ વ્યક્તિ થોડો જવાબદાર હશે, એનો સ્વભાવ પણ કંઈક થોડો અલગ હશે, ક્યાંક થોડો એક કમિટેડ પણ તમને જોવા મળશે. અને આ બધું કેમ જોવા મળે છે? કારણ કે પુસ્તક વાંચવું આ પોતાની રીતે એક એવી ક્રિયા છે કે જે આપણને ખરેખર એક ડિસિપ્લિનમાં લાવે છે. રાષ્ટ્રીય પુસ્તક વાંચનની દિવસની ઉજવણી પણ એટલા માટે જ થાય છે કે જેથી કરીને લોકોને આના વિશે લોકોમાં જાગૃતતા આવે. પુસ્તક વાંચવું એ દરેક વ્યક્તિ માટે કેટલું જરૂરી અને ખરેખર કેટલું મહત્વનું સાબિત થાય છે તેના ભવિષ્યમાં, એ વિશે જાગૃતતા હોવી ખૂબ જ જરૂરી છે. પુસ્તકો ખૂબ જ અલગ અલગ હોય છે. લોકોના શોખ, લોકો પુસ્તક કેવા વાંચે છે એ પણ એમના સ્વભાવ પ્રમાણે અલગ અલગ પુસ્તકો લોકો વાંચતા હોય છે. ક્યાંક લોકોને આત્મકથા વાંચવી પસંદ હોય, ક્યાંક લોકોને ઐતિહાસિક ગાથાઓ વાંચવી પસંદ હોય, તો ઘણા બધા લોકો એવા મનોરંજન જે આપતા હોય એવા પુસ્તકો પણ લોકો પસંદ કરતા હોય છે, પણ પુસ્તક વાંચતા હોય છે. આજના ટેકનોલોજીના યુગમાં, સોશિયલ મીડિયાના યુગમાં, જ્યાં મોબાઈલમાં આંગળીના ટેરવે આપણને બધું જ મળી જાય, ત્યાં પણ એક વર્ગ આપને એવો જોવા મળશે કે જે આજે પણ લાઇબ્રેરીમાં બેસે છે. એક વર્ગ એવો છે કે જે આજે પણ તેની શરૂઆત કદાચ પુસ્તક વાંચવાથી થાય, તો ક્યાંક એની સાંજની ચાય પુસ્તક વાંચવાથી એની સાંજની જે સમાપ્ત થતી હોય છે સાંજ. એટલે આજે પણ એક એવો વર્ગ આપણને ચોક્કસપણે જોવા મળે કે જે પુસ્તક વાંચવાનો આપને શોખીન જોવા મળે. લેખકોની વાત કરીએ, પુસ્તક વાંચનારની વાત કરીએ, તો આ બધાની વચ્ચે જે એક મેઇન વાત છે તે છે પુસ્તક. કેવા પુસ્તકો લોકો વધુ વાંચવાનું આજે પસંદ કરે છે? પુસ્તક વાંચન આ જે ક્રિયા છે, આ જે એક શોખ છે, બધામાં હોવું કેટલું જરૂરી છે તેના વિશે આજે આપણે ચોક્કસપણે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે મનીષ પટેલ, જો જેટકિડ ગ્રુપના ફાઉન્ડર છે. એમની સાથે Meghna Kamdar છે, કોલમિસ્ટ છે, લેખક છે, મેમ્બર છે ગુજરાતી બુક ક્લબના. આ બંનેનું સ્વાગત છે. તો સૌથી પહેલા વાત કરીએ મનીષજી આજના દિવસ વિશે. પહેલા તો રાષ્ટ્રીય પુસ્તક વાંચન દિવસ છે, આ દિવસનું મહત્વ અને સાથે જ પુસ્તક વાંચનનું મહત્વ શું આપના મતે છે, શું કહેવા માંગશો?
સર્વે શ્રોતાજનોને રાષ્ટ્રીય વાંચન દિવસની શુભેચ્છાઓ. વાંચનથી જીવનમાં ઘણા બધા ફાયદાઓ થાય છે. તન, મન અને ધનથી પણ ઘણા ફાયદાઓ હોય છે. અત્યારની ટ્રેન્ડ મુજબ અત્યારની જે નવી જનરેશન છે એ વાંચનમાં છે ને વધુમાં વધુ મોટિવેશનલ અને એવા પુસ્તકો વધુ પસંદ કરતા હોય છે કે બહુ ઓછા સમયમાં સારું પીરસી જાય એવા અત્યારની જનરેશનના લોકો પસંદ કરે છે. અને આપણે એક વર્ગ એવો જે જાણીએ કે ભાઈ આધ્યાત્મિક પુસ્તકો પણ અત્યારના સમયમાં ઘણા વાંચન થતું હોય છે. અને આધ્યાત્મિક પુસ્તકોના વાંચન સાથે એક મેડિકલ, ધાર્મિક અને આધ્યાત્મિક પુસ્તકો એક મેડિકલ સાથે જોડાયેલું છે કે એમાંથી ઘણી બધી બીમારીઓ વાંચનથી ઓછી થતી જાય છે. જેમ કે બ્લડ પ્રેશર જે કોઈને હોય તો કોઈને તણાવ હોય તો પુસ્તક વાંચનથી એની એકલતા દૂર થાય છે અને ઘણા બધા પ્રશ્નો જે છે પુસ્તક વાંચનથી ફરક પડતો હોય.
જી, ચોક્કસથી આપણે ખૂબ સાચી વાત કરી. ક્યાંક પુસ્તક વાંચનને આપ સીધે હેલ્થની સાથે કનેક્ટ કર્યું છે, બહુ જ સાચી વાત છે. એક તો છે ને ધ્યાન પણ આપણું ક્યાંક હોય ને, આપણું મન પણ ક્યાંક લાગતું હોય ને, તો પણ બીજી ઘણી બધી અન્ય બીમારીઓ અને બીજી ઘણી બધી એવી બાબતો કે જે ખરેખર આપણા મગજ પર તેની વિપરીત અસર જોવા મળતી હોય છે, એનાથી આપણે દૂર રહેતા હોઈએ છીએ. મેઘનાજી, આપની મતે આજના દિવસનું મહત્વ અને પુસ્તક વાંચનનું કેટલું મહત્વ છે? જ્યાં કે આપ ગુજરાતી બુક ક્લબ સાથે જોડાયેલા છો, આપને તો આસપાસ વાંચનાર પણ હશે, લખનારો પણ હશે, ત્યારે આપની મતે આજના દિવસનું મહત્વ શું છે?
સૌપ્રથમ તો આપ સૌને ગુજરાત વાંચન દિવસની ખૂબ ખૂબ શુભકામના. વાંચન એવું કહેવાય છે કે પુસ્તક એ આપણા સૌથી સારા મિત્ર છે. એમાંથી જે મળશે એ બીજા કોઈ પાસેથી નહીં મળે, કારણ કે પુસ્તકો લેખકોનો આટલા વર્ષોનો જે અનુભવ છે એ સાથે લઈને આવે છે. કદાચ એક વ્યક્તિ હોય તો એને સંપૂર્ણ અનુભવ લેવામાં 10 વર્ષ, 20 વર્ષ, 50 વર્ષ થઈ જતા હોય, પણ એની સામે જયારે પુસ્તક છે તો એ પુસ્તક છે એ વસ્તુનો અનુભવ માત્ર એક મહિનામાં આપણે લઈ શકીએ એવું છે. તો પુસ્તક સૌથી સારો અનુભવ આપનાર એક બેસ્ટ ફ્રેન્ડ છે આપણે એવું કહી શકીએ.
જી, એવું કહી શકાય છે કે એવું પહેલાથી આપણે સાંભળતા આવીએ છીએ કે પુસ્તક છે ને એક સાચો મિત્ર છે. જ્યારે આપણી સાથે કોઈ પણ ન હોય ત્યારે પુસ્તક આપણો સાથી બને છે અને ઘણી વખત સારથી પણ બને છે. તો લાગે છે કે પુસ્તક વાંચનાર લોકો અને એની સાથે જે લખનાર લોકો છે એ બધાની ક્યાંક ને ક્યાંક મેઘનાજી લાગણીઓ જોડાયેલી હોય છે પુસ્તક સાથે, શોખથી પણ ઉપર લાગણીઓ જોડાયેલી હોય છે.
ચોક્કસ.
ઓકે, હવે વાત કરીએ જી મનીષજી, અહીંયા જયારે પુસ્તકની વાત કરીએ, પુસ્તક વાંચનની વાત કરીએ, ત્યારે આજના સમયમાં આપને શું લાગે છે, સોશિયલ મીડિયાનો આજનો સમય છે, લોકો વધુમાં વધુ વેબ સિરીઝ જોવાનું પસંદ કરે, ખાલી બેઠા હોય તો કોઈ પણ મૂવી જોવાનું પસંદ કરે ને આ બધું જયારે મોબાઈલમાં આવી જાય એટલે આના કારણે ક્યાંક પુસ્તક થોડું દૂર થાય છે લોકોથી.
ચોક્કસ.
હા, એ વાત ચોક્કસ છે કે ભાઈ આધુનિક યુગમાં અને આંગળીના ટેવે જો બધું આવી ગયું છે તો પુસ્તકો ઘણા દૂર થતા જ ગયા છે.
હમ
પણ કોવિડ આયા પછી, કોવિડ પછી પુસ્તકોનું વાંચનમાં વધારો થયો છે, જેના ચોક્કસ અમુક કારણો પણ છે કે ભાઈ જે મેં હમણાં જ તમને અગાઉ વાત કરી કે ભાઈ હેલ્થ સાથેના અને એવા ઘણા બધા પ્રશ્નો જે છે એ પુસ્તક વાંચનથી આપણને ફરક પડતો હોય છે.
હમ
મારા ધ્યાનમાં કોવિડ વખતે એક પુસ્તક આવેલું જે હરભાઈ ત્રિવેદીનું હતું. એમણે લગભગ 1960માં લખાયેલું પુસ્તક છે. એ બાળ કેળવણી વિશેનું પુસ્તક છે કે એમને 1960ની સાથે એટલે લગભગ આજે કહેવાય 64 એક વર્ષ પહેલા એમને એટલું બહુ વધુ પડતું થિંકિંગ સાથે, કહેવાય કે દીર્ઘ દ્રષ્ટિ સાથે લખેલું છે કે આજના સમયમાં જે અત્યારે જે આવી રહ્યું છે, જે આપણને જે તકલીફો પડી રહી છે, એના વિશેની વાત એમને 1960ના પુસ્તકમાં લખી.
હમ જી જી, બિલકુલ સાચી વાત છે આપની, અને આ બહુ જ મહત્વની જાણકારી પણ છે. અને કોરોના સમયમાંની જો આપણે વાત કરી છે ને, તો મનીષ, એવું પણ આપણે કહી શકીએ ને કે કોરોના સમયમાં કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એકબીજાના મિત્રોને પણ ન મળી શકે, પરિવારજનોને પણ ન મળી શકે, એવા સમયમાં પણ જેમને પુસ્તક વાંચનનો શોખ હતો એ લોકો એકલા ના પડ્યા, એવું કહી શકાય મનીષભાઈ?
ચોક્કસ ચોક્કસ, એ કહી શકાય કે ભાઈ. અને બીજું અમારું એવું ગ્રુપ પણ છે કે જે અમે જે પણ વાંચન કરતા હોઈએ તો એકબીજાને શેર કરતા હોઈએ કે ભાઈ આજે આ પુસ્તક વાંચ્યું, આ પુસ્તકમાં આ મળ્યું છે, એવા ઘણા બધા લોકો એકબીજા સાથે કનેક્ટ થયા પુસ્તક.
જી બિલકુલ, જેવી રીતે આજના યંગસ્ટર્સ મીમ્સ એકબીજાને શેર કરતા હોય છે, મીમ્સની વાતો કરતા હોય છે કે સોશિયલ મીડિયા પર શું આ જોયું, શું ના જોયું, એવી રીતે આ પણ એક વર્ગ છે આપ લોકોનો કે જે પુસ્તક વાંચતા હોય એ લોકો પુસ્તકની વાતો એકબીજાને શેર કરતા હોય. મેઘનાજી, આનાથી જ્ઞાનમાં કેટલો વધારો થાય? પુસ્તક વાંચનનો શોખ ધરાવનાર લોકો પણ એકબીજાની સાથે કનેક્ટેડ હોય, એકબીજાને પુસ્તકો કઈ વાંચવી તેના વિશે વાત કરે, સજેશન્સ આપે, આનાથી જ્ઞાનમાં કેટલો વધારો થાય છે મેઘનાજી?
ચોક્કસથી પુસ્તક જેવા કોઈ ગુરુ નથી, હું તો એવું જ કહું છું. કારણ કે આપણે ઘણા બધા બિઝનેસમેનને જોઈએ છીએ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને જોઈએ છીએ, એ લોકોના ઇન્ટરવ્યુમાં પણ એ લોકો કહેતા હોઈએ છે કે અમે લોકો અહીંયા સુધી પહોંચ્યા એનું મોટું કારણ એક પુસ્તક જ છે. અમે આટલા પુસ્તકો વાંચ્યા એમાંથી જ અમે લોકો કંઈક તો શીખી શક્યા છીએ. તો ચોક્કસથી પુસ્તક જેવો ગુરુ બીજો કોઈ જ નહીં.
ઓકે મેઘનાજી, એક લેખક તરીકે, કોલમિસ્ટ તરીકે આપનું શું માનવું છે કે આજનો જે વાંચનાર વર્ગ છે એ, કેમ કે આપણે અલગ અલગ કોલમિસ્ટની પણ વાત કરીએ કે પુસ્તકોની પણ વાત કરીએ, કોલમ્સ હોય, પુસ્તકો હોય, બધાનો એક અલગ અલગ વર્ગ હોય છે. આજે શું વધુ વાંચવાનું લોકો પસંદ કરતા હોય છે?
આજના સમયમાં એમ કહું તો ગુજરાતી સાહિત્યની જો હું વાત કરું તો સાહિત્ય ખૂબ આપણું વિશાળ છે અને ઘણા બધા એવો વર્ગ છે, ખૂબ મોટો એવો વર્ગ છે કે જે ગુજરાતી સાહિત્યનું ખૂબ મોટું ચાહક રહ્યું છે. એ સિવાય જો હું વાત કરું તો ફિલોસોફિકલ વાત લોકોને ખૂબ ગમે છે. જેની દેવદૂત પટનાયક લેખક છે, એમની વાત કરું તો એમના પુસ્તકો પણ ખૂબ વંચાય છે. એનું કારણ એક એ છે કે લોકોને ખૂબ ઊંડો રસ પડે છે કે શું છે આ ધર્મની વાત જે એમાં કરવામાં આવી છે, આપણા ગ્રંથોની, અને એના વિશે સંપૂર્ણપણે રિસર્ચ થઈને જે પુસ્તક લખાયા છે, તો એ ખૂબ સુંદર રીતે લોકો સુધી એ વાત પહોંચે છે. તો એક રિસર્ચની જે વાત હોય તો લોકોને એ પણ ખૂબ પસંદ પડે છે અત્યારે, અને સ્પેશિયલી યુવાનોને તો ખૂબ જ.
એવા કોઈ પુસ્તક જે આપને બહુ પસંદ હોય, આપને યાદ છે કે જેમાં બહુ જ સરસ એવું રિસર્ચ પણ હોય ને લોકોને જ્ઞાન પણ મળતું હોય, એવા કોઈ પુસ્તકો વિશે આપ વાત કરવા માંગશો મેઘનાજી?
જી, આપણે અમીશ ત્રિપાઠીની વાત કરીએ, દેવદૂત પટનાયકની વાત કરીએ, એમની જૈન ધર્મની ફિલોસોફી પર જે રિસર્ચ છે, તીર્થંકરની જે પુસ્તક છે એ ખૂબ સુંદર છે અને લોકો ખૂબ વાંચી રહ્યા છે.
જી મનીષજી, આપણે જે કોઈ પુસ્તકોની હમણાં વાત કરી અને જે ફિલોસોફીની વાત કરી અને એની સાથે જે વધુ એવી અન્ય પુસ્તકો જે લોકોને અત્યારે પસંદ આવતી હોય, એ પ્રમાણે આપને શું લાગે છે કે આજનો જે યુવા વર્ગ છે તેમને કેવા પ્રકારની પુસ્તકો વાંચવું વધુ પસંદ પડે છે?
મારે અત્યારે એક પુસ્તક ચાલી રહ્યું છે, ગોવિંદ કાકાનું જે પુસ્તક છે, ગોવિંદ ધોળકિયાનું, કે એ the diamond કરીને પુસ્તક છે. તો એમાં એમના જીવન વિશેની જે વાતો છે એનાથી આપણને એ વાંચનથી મને ખબર પડી કે એ લગભગ 35 એક વર્ષથી એ આ એક બહુ જાણીતો કિસ્સો છે કે એમના જે બાળકો છે એમને એક અઠવાડિયાથી લઈને 12-15 અઠવાડિયા સુધી બહાર અલગ જગ્યાએ મોકલવા, કે એ તો બહુ મોટા બિઝનેસમેન છે. હવે એમના જે ગાદીપતિઓ છે એ બધાને ત્યાં જ બેસવાનું, પણ છતાં પણ એ રીતે પુસ્તકની અંદર વર્ણવ્યું છે કે તમે તમારા પાલ્યને કે તમારા બાળકને કે તમારી સાથે જે પણ છે તો એને ડાયરેક્ટ તમે પેલું ના આપો, એને સમજાવો કે પૈસાનું મૂલ્ય શું છે. એટલે આ પુસ્તક વાંચવાથી મને એ એમના પુસ્તકથી ઘણો બધો ફાયદો થયો અને મારા બિઝનેસમાં પણ એમાં ધીરે ધીરે એનો ગ્રોથ આવી રહ્યો છે.
જી મનીષજી, આપણે વાત જ્યારે આત્મકથાઓની કરીએ અને જેમ કે ઐતિહાસિક ગાથાઓની વાત કરીએ તો આપને લાગે છે કે એવા પુસ્તકો અત્યારે પસંદ આવે છે લોકોને? અને આ લેખકોની વાત કરીએ તો કેવા પ્રકારના એવું કેવું વ્યક્તિત્વ હોય છે કે જેનું વ્યક્તિત્વ ક્યાંક શબ્દોમાં તેનું વર્ણન કરવાનું લેખકોને મન થાય અને વાંચનારોને પણ એમના વિશે જાણવાની ઈચ્છા થાય?
હું મારી વાત કરું તો મારું એક હમણાં એક પુસ્તક મેં સ્પેશિયલ લખાવેલું છે, સેમ માણેકશા ઉપરનું, કે જ્યારે હમણાં જે મૂવી આવ્યું, મૂવી જોયા પછી મને એમ લાગ્યું કે મૂવીમાં ઘણું બધું ઓછું છે અને મેં ગુજરાતીમાં એમનું કોઈ પુસ્તક જ નથી.
હમ હમ
તો માણેકશા ઉપરનું મેં સ્પેશિયલાઇઝ પુસ્તક તૈયાર કરાવડાવ્યું છે. એ લગભગ થોડાક જ મહિનાઓમાં એ પ્રગટ પણ થશે મારા પબ્લિકેશનથી. અને બહુ ઉત્તમ લખાયું છે કે એમના વિશે નાની નાની જે વાતો છે જે આપણે ઇન્ટરનેટ ઉપર પણ નથી, અને એમની ફોટોગ્રાફી સાથેનું પુસ્તક એ જે વાંચવાથી આપણને જે રાષ્ટ્રપ્રેમ છે, રાષ્ટ્ર ધર્મ છે એ કેવો હોવો જોઈએ તો એ બહુ જ સરળતાથી સમજાશે. એટલે પુસ્તક વાંચન થશે તો જ આ બધી વસ્તુ, આપણી પાસે એવા ઘણા બધા પુસ્તકો છે, જેમ મેઘનાબેને કીધું જૈન ધર્મ છે, એવા ઘણા બધા ધર્મોના પુસ્તકો છે કે ઘણા બધા એવી મોટી મોટી લાઇબ્રેરીઓમાં પુસ્તકો પડ્યા છે, પણ પુસ્તકો સુધી વાચક જતો નથી.
જી, એનું શું કારણ લાગે છે આપને?
એ બહુ જ અત્યારની
મેઘનાજી તો કોલમિસ્ટ છે, લેખક છે, આપને શું કારણ લાગે છે કે કેમ એવા પુસ્તકો સુધી વાંચક જતો નથી, વાંચનાર વ્યક્તિ કેમ નથી પહોંચી શકતો, શું કારણ લાગે છે?
સૌથી મુખ્ય કારણ છે સોશિયલ મીડિયા, કારણ કે સોશિયલ મીડિયામાં એટલું બધું ઇન્ફ્લુઅન્સ છે અને એના લીધે લોકો હજી પુસ્તકો સુધી નથી પહોંચી શકતા.
હમ
અને બીજું એક કારણ એ પણ છે કે લોકોને ટોલરન્સ ઓછું થઈ ગયું છે. લોકોની સ્ક્રીન ટાઈમમાં પણ તમે જોતા હો તો એક રીલ નથી ગમી તો તમે બીજા પર પહોંચી જાઓ છો, ત્રીજા પર પહોંચી જાઓ છો.
હમ
એટલે થોડુંક પણ જો એવું લાગે તો એક પેજ વાંચીને પણ લોકો મૂકી દેતા મેં જોયા છે. પહેલા પેજમાં નથી સમજાતું.
તો એક લેખકની જવાબદારી હવે કેટલી વધી એ શું કહેશો મેઘનાજી? એક લેખકની જવાબદારી કેટલી વધી કે કોઈ પણ વાંચનાર વ્યક્તિ કોઈ પુસ્તક ઉપાડે તો પહેલા પેજથી બીજા પેજ પર જાય જ? એ રીતે એક મૂવી હોય ને કે મૂવીનું ટ્રેલર કે પછી મૂવીનું સ્ટાર્ટિંગ પણ એક એક સેકન્ડ, એક એક અડધો અડધો કલાકમાં એની એવી રીતે બનાવવામાં આવે કે કોઈ પણ વ્યક્તિ એના ટીવી નો રિમોટ ઉઠાઈને ચેન્જ ના કરે. સિરિયલ્સમાં પણ એવું કરે. તો એક પુસ્તક લખનાર લેખકની જવાબદારી કેટલી વધી જાય છે?
લેખકની જવાબદારી પુસ્તકો માટે તો ખૂબ છે, કારણ કે એને વાચકોને જકડીને રાખવાના છે. આખું પુસ્તક વંચાઈ જાય ત્યાં સુધી એને પકડીને રાખવા એ સૌથી મોટી જવાબદારી છે. અને ખાસ તો એ પુસ્તકમાંથી એ લોકો ડાયવર્ટ ના થાય, બીજા મીડિયા તરફ ડાયવર્ટ ના થાય એની જવાબદારી તો અમારી લેખકોની સંપૂર્ણપણે છે.
જી, તો મેઘનાજી, શબ્દોની વાત કરીએ કેવા શબ્દો, સરળ શબ્દો કે પછી ક્યાંક પેલા કહેવાય ને કે પ્રાદેશિક શબ્દો હોય, એવા શબ્દો હોય તો પુસ્તક વાંચવાનું વધુ લોકોને પસંદ આવે? કેવા ગુણો એક લેખકમાં હોવા જોઈએ ને કેવા શબ્દોનું વર્ણન કરવામાં આવે ત્યારે પુસ્તક વધુ વંચાય છે?
અત્યારની જનરેશનની હું વાત કરું તો ગુજરાતી સાહિત્યમાં અમુક એવા પુસ્તકો છે, ઇવન હું પણ જો કંઈ લખું તો મને લોકો પૂછે છે કે આનો મતલબ શું છે, તમે શું લખ્યું છે અમને ખબર જ નથી પડતી, તો અમે કેમ વાંચીએ? એટલે ત્યાં જ મોટું એવું થઈ જાય. એટલે અત્યારની જનરેશનને જો રીડિંગ તરફ લઈ આવવા હશે તો થોડીક ઇઝી લેંગ્વેજ જરૂરી છે એવું મને લાગે છે. બાકી એક વર્ગ એવો પણ છે જે પ્યોર સાહિત્યિક લેંગ્વેજને, યસ, એને જ કરે છે.
ઓકે. હમ.
એ લોકોને ઇઝી લેંગ્વેજ નથી ગમતી, એ લોકોને એવું છે કે સાહિત્યિક લેંગ્વેજ છે એ જ સૌથી સારું પુસ્તક બની શકે. પણ મને એવું લાગે છે કે એ બંને જનરેશન અલગ અલગ છે, એ બંને માટે બંનેનું લખાવવું જોઈએ એવું લાગે છે.
પણ મેઘનાજી, આપને લાગે છે કે એ ડિપેન્ડ કરે છે સબ્જેક્ટ ઉપર? સબ્જેક્ટ કેવું છે? જો હળવો સબ્જેક્ટ છે તો એને હળવા શબ્દોમાં તેનું વર્ણન થવું જોઈએ, અને જો કોઈ ઐતિહાસિક વાત છે, કોઈ ફિલોસોફી છે, કોઈ સાહિત્યની વાત છે, તો એમાં એવા શબ્દોનું વર્ણન હોવું જોઈએ. એ ડિપેન્ડ કરે છે સબ્જેક્ટ પર, લાગે છે આપને?
એકચ્યુઅલી એ લેખક પર ડિપેન્ડ છે કે એ કેવું લખી શકે છે અને એના વાચકો કેવા છે.
હમ. હમ.
સપોઝ હું કોલમ લખું છું તો કોલમમાં હું એકદમ સાહિત્યિક લેંગ્વેજ વાળું લખીશ તો લોકો નહીં વાંચે. મારે કોલમ માટે રૂટીન હળવા શબ્દોમાં જ વાર્તા લખવી પડશે.
હમ.
જ્યારે હું કોઈ પુસ્તક લખી રહી હોઉં તો એમાં મારી ભાષા થોડી અલગ હશે.
હમ. ઓકે, મનીષજી, આપને શું લાગે છે કે આ ભાષા, આ શબ્દો એ કેટલા મહત્વના હોય છે કોઈ પણ વાંચનાર વ્યક્તિ માટે, અને એમના પણ વર્ગ કેટલા જુદા જુદા હોય છે?
ભાષા તો બહુ જ મહત્વની હોય છે, કે જે તમે જે વાંચો છો એ જ તમારા પ્રોનાઉન્સમાં એમાં આવે છે. એટલે વાંચન આપણા માટે એટલું બધું મહત્વનું હોય છે. અને ભાષા એટલે તમે એવું નથી કે ગુજરાતી, ઘણી કોઈ પણ વિશ્વની કોઈ પણ ભાષા તમારે પ્રભુત્વ હોય તો વાંચી શકો, અને એનાથી ઘણા બધા ફાયદાઓ બી આપણને થતા હોય છે લાઈફમાં. એકંદરે ઘણું બધું આપણને જાણવા મળે છે, ઘણા બધા આપણા સંબંધોમાં પણ વધારો થતો હોય છે.
હમ. જી. મનીષ, હવે વાત પુસ્તક વાંચનની, રાષ્ટ્રીય પુસ્તક વાંચન દિવસે જ્યારે આપણે આ પુસ્તકના મહત્વને લઈને વાત કરી રહ્યા છે, ત્યારે અત્યારે પુસ્તકોને લઈને, લેખકોને લઈને જે કોપીરાઇટના પણ ઘણા બધા ઇશ્યુઝ થતા હોય છે, આ તેના વિશે આપનું શું માનવું છે કે ક્યાંક ને ક્યાંક આજે કોઈ પુસ્તક લખાયું છે કે કોઈની કોપી કરવી કે પછી એમાં કંઈક ટ્રાન્સલેશન થયું હોય તો કોઈ કોપીરાઇટના ઇશ્યુઝ થાય, આ ઇશ્યુઝ કેટલા આજના સમયમાં જોવા મળતા હોય છે?
હમ.
કોપીરાઇટના પ્રશ્નો ઘણા બધા અત્યારના યુગમાં હોય છે. આપણે ઈ બુકની વાત કરીએ તો ઈ બુકમાં જો પ્રોપર તમે ઈ પબ ન કરો તો તમારી ઓન the second કે એની પીડીએફ ફાઇલ બનીને ઘણા બધા લોકો સુધી પહોંચી જતી હોય છે.
કારણ કે ટેકનોલોજી એટલી છે કે અત્યારે થઈ શકે.
એટલે હા, પાયરસી તો બહુ જ બધી થઈ રહી છે અને એની પાછળ એક આખો વર્ગ, એક એવો સમાજ બેઠો છે કે તમે કઈ પણ વસ્તુ લાવશો તો એની પાયરસી માટે એક આખો વર્ગ છે, એક સમાજ એવો બેઠો છે કે ભાઈ એ તરત જ એની કોપી કરીને એના વહેતું કરી દે. તો ચોક્કસપણે કંઈક.
મનીષજી, પુસ્તક વાંચનાર વ્યક્તિ જે હોય ને એનો સ્વભાવ કેટલો અલગ જોવા મળે અને કેવા એવા પુસ્તકો હોય છે કે જે તમારું જીવન પણ બદલે છે. શું આપને પણ એવો કોઈ અનુભવ ખરો કે કોઈના વિશે સાંભળ્યું હોય ખરી કે કોઈ વ્યક્તિનું જીવન પુસ્તકથી બદલાયું હોય?
હું મારી પર્ટિક્યુલર વાત કરું તો જ્યારે મારું પુસ્તક વાંચન કોવિડ પહેલા ઝીરો હતું અને મેં પછી વાંચન શરૂ કર્યા પછી મારા સ્વભાવથી લઈને મારી વાણીમાં, મારી પાસેના આસપાસનું જે વર્તુળ છે એમાં બી ઘણો બધો ફરક પડવા માંડ્યો છે, કે એવા લોકોને મળવાનું થાય છે અને જ્યારે એ ટોક થતી હોય છે, એમની સાથેના જે સંવાદો થાય છે, એ વાંચનના હિસાબે ઘણા સરળતાથી આપણે સંબંધો ટકાવી રાખીએ છીએ. એટલે વાંચન જીવનમાં એટલું જરૂરી છે કે જેમ આપણે કહેવાય ને કે ભાઈ દરેક અંગ આપણું મહત્વનું છે, એ રીતે હું તો એવું માનું છું કે ભાઈ રાત્રે સુતા પહેલા ભલે 5 પાના, એક પાનાથી શરૂ કરીને તમારું વંચાય એટલું વાંચો, તેનાથી તમારી જે પણ દિવસનો સ્ટ્રેસ છે એ એકદમ ઝીરો થઈ જશે અને સવારે તમે જ્યારે ઉઠો છો ત્યારે એકદમ પ્રફુલ્લિત એક ઉર્જા સાથે ઉઠો છો. એટલે તમારું હેલ્થ, આવનારું જે જીવન છે એ પણ સરળતાથી, સહજતાથી ક્લીન થતું જાય છે.
જી મેઘનાજી, આપને પણ લાગે છે કે પુસ્તક વાંચવાથી માણસનો સ્વભાવ પણ બદલાય અને ક્યાંક જે એકલતાનો અનુભવ આજના સમયમાં દરેક યુવાનો કરતા હોય છે એનો સૌથી મોટો મિત્ર અને સારથી પુસ્તક બની શકે છે? એ પુસ્તકો કેવા હોવા જોઈએ અને તમારા સ્વભાવ પ્રમાણે કેવા પુસ્તકની પસંદગી કરવી એનું ગાઈડન્સ પણ આપણને કેવી રીતે મળી શકે છે?
ચોક્કસથી પુસ્તકથી માણસનો સ્વભાવ બદલાય એ એક બહુ જ હકીકત, બહુ જ મોટી હકીકત છે. એનું કારણ એ પણ છે કે પુસ્તકો તમે કયા વાંચો છો સૌથી પહેલા તો એ જરૂરી છે. ઇન્સ્પિરેશનલ બુક્સ વાંચશો તો એ અલગ લેવલ પર તમને લઈ જશે. તમે આત્મકથાઓ વાંચશો તો એની જે ઝીણી ઝીણી બાબતો છે એ પણ એક અલગ અનુભવ અપાવશે. તમે લવ સ્ટોરીઝ વાંચી રહ્યા છો, કોઈ નવલકથા વાંચી રહ્યા છો તો એનું અલગ છે.
જી મનીષજી, પણ આપણને આપણા સ્વભાવ પ્રમાણે કેવા પુસ્તક વાંચવા એ માટેનું ગાઈડન્સ કેવી રીતે મળી શકે? આજે એક એવો વર્ગ શોધવો પણ, કારણ કે જેમ કે કહ્યું કે આપણો ગ્રુપ છે, આપનો ગ્રુપ છે, આપ લોકો આપસમાં એકબીજાને સજેશન્સ પણ આપતા હોય છો કે કેવા પુસ્તકો વાંચવા, તો એ માટે આ સજેશન્સ કેવી રીતે લોકોને મળી શકે કે જે લોકો હવે પુસ્તક વાંચવાની શરૂઆત કરવા માંગતા હોય?
હું તો સૌ પ્રથમ એ કહું છું, તમારી નજીકની કોઈ પણ લાઇબ્રેરી, તમારી સ્કૂલની હોય કે તમારી આસપાસ ક્યાંય એવા મિત્રો પસંદ કરો કે તમે એના ત્યાં પુસ્તકો હોય, તમે એની સાથે મિત્રતા કરી એના પુસ્તકોની આપલે કરતા હતા, એટલે તમારું ગમતું પુસ્તક તમને જે ગમે, કારણ કે મને આધ્યાત્મક પણ ગમે છે, મને નોવેલ પણ ગમે છે, પણ અત્યારનો જે વર્ગ છે એને વધારે પડતા પેજીસ વાળા પુસ્તકો નથી ગમતા. એટલે શોર્ટ જે કહેવાય કે ભાઈ અત્યારનો જે ટ્રેન્ડ છે તો ભાઈ 150 થી 200 પાનાનું પુસ્તક હોય, 200 પણ ઓછું કે ભાઈ 150 થી 160 પાનાનું પુસ્તકની ખરીદી વધારે હોય છે અને લોકો એમાં ખરીદી કરતા હોય છે. અમારે એક સર્વે મારા ધ્યાનમાં ઇન્ટરનેટ ઉપર આવેલો કે એની અંદર અત્યારની જે નવી જનરેશન છે, તો ભાઈ બધા કહે છે કે અત્યારના યુવાનો પુસ્તકો નથી વાંચતા, પણ યુવાનોમાં પણ લગભગ 32 થી 35%નો વધારો થયો છે પુસ્તકો ખરીદવામાં. કે અમે બુક ફેરને કરીએ છીએ તો જે આપણા વડીલો છે કે જે વાંચન વર્ગ જેને ફિક્સ વાંચન છે એ લોકો તો પર્ટિક્યુલર પુસ્તક ખરીદવા આવે છે, પણ એક વર્ગ એવો છે કે જે સ્પેશિયલ પુસ્તકોના ડિમાન્ડ કરીને આવતા હોય છે કે ભાઈ આ પુસ્તક અમારે જોઈએ છે, આ ક્યાં મળશે.
જી
તો એવા પ્રકારના પુસ્તકો આજના યુવાનો માંગી રહ્યા છે, તો એમને ક્યાંક ને ક્યાંક.
જી બિલકુલ. આજે પણ યુવાનોમાં એક એવો વર્ગ છે કે જે પુસ્તક વાંચવાનું પસંદ કરે છે ને પોતાના આખા દિવસના ટાઈમ ટેબલમાંથી એક કલાક તો એવો કાઢે છે કે જેથી એ એ સમયમાં પુસ્તક વાંચી શકે. અંતમાં મેઘનાજી, આજના દિવસે રાષ્ટ્રીય પુસ્તક વાંચન દિવસે શું કહેવા માંગશો વધુમાં વધુ યુવાનો પુસ્તક વાંચનના મહત્વને સમજે તે માટે?
જી, હું એવું કહીશ કે નવલકથા માટે જો તમારી સ્થિરતા નથી તો ટૂંકી વાર્તાથી શરૂ કરો. શોર્ટ સ્ટોરીઝની બુક્સ પણ આપણી પાસે ઘણી બધી છે. 5 પેજને જેમ આપણને મનીષભાઈએ કીધું એવી રીતે 5 પેજ ના વાંચી શકતા હોય તો એક પેજથી શરૂઆત કરો, પણ વાંચો. એક ફકરો વાંચીને મૂકી દો, કઈ વાંધો નહીં, તમને બીજામાં ઇન્ટરેસ્ટ આપોઆપ આવશે, પણ એક વખત શરૂઆત કરો.
જી જી બિલકુલ. અને આ શરૂઆત તમને તમારા જીવનની એક બહુ જ સાચી શરૂઆત ભવિષ્યમાં લાગી શકે છે, કારણ કે જે પ્રકારે આ સમગ્ર ચર્ચામાં આપણે વાત કરી કે જે પુસ્તક વાંચન નો જે શોખ છે કે જે ક્રિયા છે એ આપણા જીવનને ચોક્કસપણે બદલી શકે છે અને પુસ્તક વાંચવાનો જેને શોખ હશે ને એ વ્યક્તિ ક્યારે પણ એકલો નહીં પડે. સમય અહીંયા સમાપ્ત થાય છે. મનીષજી અને મેઘનાજી, આપ બંનેને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ અમારી સાથે જોડાયા તે બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
આજે રાષ્ટ્રીય પુસ્તક વાંચન દિવસે આપણે પુસ્તકોની સાથે જોડાયેલા એવા લોકોની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો કે પુસ્તક વાંચન એ કેટલું મહત્વનું છે. આજના સમયમાં આજના યુવાનો ભલે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા થયા છે, ટેકનોલોજીનો ઉપયોગ કરતા થયા છે, પણ પરિવર્તન એટલો છે એક વર્ગમાં કે જે પુસ્તકથી ઈ બુક પણ વાંચતા થયા છે, પણ બુક્સ તો વાંચે છે. અને જેમ મેં કહ્યું કે જે પણ લોકો પુસ્તક વાંચતા હોય એમનો સ્વભાવ અને એ વ્યક્તિત્વ આપને ચોક્કસપણે થોડો અલગ તરી આવશે. અને જો આપ પણ આ શરૂઆત કરવા માંગતા હો તો આજનો દિવસ ખૂબ જ ખાસ છે. પુસ્તક વાંચવાનું શરૂ કરો. ચોક્કસપણે આપને પણ ભવિષ્યમાં લાગશે કે આ શરૂઆત મારા જીવનની સૌથી સારી શરૂઆત હતી. તો Day Special કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.